જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રાષ્ટ્રની સંપત્તિ. દક્ષિણ ભારતની અંદર શિવાજી મહારાજનું શાસન હતું. તે સમયે અનેક સલાહકાર તેમના રાજ્યની અંદર હતા. તેમાં હતા દાદા કોડદેવ, જેઓ શસ્ત્ર વિદ્યાના પણ ગુરુ હતા અને શિવાજી મહારાજના શુભ ચિંતક હતા. એક વખત ઉનાળાનો સમય હતો, ખૂબ ગરમી પડી રહી હતી. આવા તાપની અંદર કોડદેવ રાજ્યનું કામ પૂર્ણ કરી અને પોતાના ઘરે જતા હતા. રસ્તાની અંદર રાજ્યનો બગીચો આવ્યો. બગીચાની અંદર સરસ મજાના આંબા ઊભા હતા અને એ આંબા ઉપર સરસ મજાની કેરીઓ લટકતી હતી. આવા ઉનાળાની ગરમીમાં કોડદેવના મનની અંદર વિચાર આવ્યો કે આમાં જો આંબાના કેરીની સરસ મજાની ચટણી મળી જાય તો મજા આવે. એમને પણ લાલચ લાગી અને વિચાર્યા વિના તેમને આંબાની કેરીઓ તોડી લીધી અને પોતાના ઘરે લઈ ગયા. પોતાની પત્નીને જઈને કહ્યું કે લે, આ આંબાની કેરી છે, એની તું સરસ મજાની ચટણી બનાવી નાખ. આથી તેમના પત્નીએ પૂછ્યું કે આ કેરી તમે ક્યાંથી લાવ્યા? તો દાદા કોડદેવે કહ્યું કે રાજ્યના બગીચામાંથી હું લેતો આવ્યો છું. તેમના પત્નીએ કીધું કે તમે કોઈની રજા લીધી હતી? તો કોડદેવ કહે, ના, મેં કોઈની રજા નહોતી લીધી. જો કોઈની રજા વિના કેરીઓ અથવા કોઈ વસ્તુ લેવામાં આવે તો તેને ચોરી કરી કહેવાય. તમે આ રાજ્યની ચોરી કરી છે અને એ ગુનો બને છે. આ માટે તમારે સજા જરૂર ભોગવવી જોઈએ. કોડદેવને તેમના પત્નીની વાત તરત સમજાઈ ગઈ અને તેમને થયું કે આ મેં મહાન અપરાધ કર્યો છે, રાજ્યની સંપત્તિ રજા વિના મેળવી લીધી છે. આથી તેમની પત્નીને કહે છે કે બોલ, હું શું સજા કરું? તેમના પત્નીએ કહ્યું કે જે હાથે આ કેરી તોડી છે ને એને કાપી નાખો. તરત જ કોડદેવ તૈયાર થઈ ગયા. પોતાની તલવાર મેનમાંથી કાઢી અને જેવો પોતાનો હાથ કાપવા જતા હતા ત્યાં તેમના પત્નીએ એ તલવાર વાળો હાથ પકડી લીધો અને કહ્યું કે તમે દિલથી સજા સ્વીકારી લીધી છે, હવે આ હાથ કાપવાની જરૂર નથી. એમ કરો, આ હાથ હવે રાજ્યની અને રાષ્ટ્રની સંપત્તિ છે, એ હાથ તમારો નથી. હવે આ હાથ હંમેશા રાષ્ટ્રનું કામ કરવા માટે જ ઉઠવો જોઈએ. ત્યારથી કોડદેવે નક્કી કર્યું કે મારો હાથ આ હંમેશા રાષ્ટ્રના કામ માટે જ ઉઠશે અને દાદા કોડદેવે એ હાથનો ઉપયોગ હંમેશા રાષ્ટ્રના હિત માટે કર્યો હતો અને પોતે જ તેમની સજા મેળવી લીધી હતી. આમ ઉત્તમ વ્યક્તિના પત્ની પણ ઉત્તમ હતા. તેમને કરેલી ભૂલનું તેમને ભાન કરાવ્યું હતું. દાદા કોડદેવ જેવા અનેક વ્યક્તિઓ શિવાજી મહારાજના દરબારમાં હતા. આથી જ શિવાજી મહારાજનું રાજ્ય આજે પણ લોકો યાદ કરે છે. વંદન છે તેમની નિષ્ઠા અને રાષ્ટ્રપ્રેમને.